હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારી ચેનલમાં. આજે આપણે બનાવીશું શિયાળા સ્પેશિયલ ઠંડીમાં ખાવાની મજા પડી જાય તેવા ઉત્તર ગુજરાત મહેસાણાના ફેમસ તુવેર ટોઠાની રેસીપી. તો આ તુવેર ટોઠાને સ્પેશિયલ જલેબી, બ્રેડ અને સલાડ સાથે ખાવામાં આવે છે અને ખાવામાં તો એટલા ટેસ્ટી લાગશે કે તમે એકવાર બનાવશો તો વારંવાર બનાવવાનું મન થશે અને એકદમ ઝડપથી બની પણ જાય છે. તો ચાલો ઓરીજનલ તુવેર ટોઠાની રેસીપી બનાવવાનું શરૂ કરીએ. રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક કરજો, વધારેમાં વધારે શેર કરજો અને જો તમને મારી રેસીપીઓ સારી લાગતી હોય અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકનને પ્રેસ કરજો એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન આવશે. તો ચાલો બનાવીએ. તો અહીંયા સૌથી પહેલાં tuver totha બનાવવા માટે મેં બસો ગ્રામ જેટલી સૂકી તુવેરને ચારથી પાંચ કલાક માટે પાણીમાં પલાળી દીધી હતી અને અહીંયા તમે જોઈ શકો છો એકદમ સરસ રીતે આપણી તુવેર પલળી પણ ગઈ છે. તો હવે બધું જ એક્સ્ટ્રા પાણી નીકાળીને આપણે પ્રેશર કુકરમાં તેને ઉમેરીને મીઠું અને પાણી ઉમેરીને બાફી લઈશું. ત્યાં સુધી આપણે આગળની પ્રોસેસ કરીશું. તો અહીંયા મેં બસો ગ્રામ જેટલું ઝીણું કટ કરેલું લીલું લસણ લઈ લીધું છે. તો અહીંયા tuver totha બનાવતી વખતે તમારે ખાસ એ વાતનું ધ્યાન રાખવાનું છે કે જેટલા પ્રમાણમાં તમે સૂકી તુવેરનો ઉપયોગ કરો છો સામે એટલા જ પ્રમાણમાં તમારે લીલા લસણનો ઉપયોગ કરવાનો છે, તો તમારા tuver totha પરફેક્ટ બનીને તૈયાર થશે. હવે આપણે tuver totha બનાવીશું. તો તેના માટે ગેસ ઉપર જાડા તળિયાવાળી કઢાઈ રાખીશું અને તેમાં સાતથી આઠ ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેરીશું. તુવેર ટોઠાની રેસીપીમાં તેલનું પ્રમાણ થોડુંક ચડિયાતું હોય છે તો જ ખાવામાં તે વધારે ટેસ્ટી લાગશે. તો અહીંયા મેં લગભગ આઠ એક ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેરી દીધું છે. તેલ ગરમ થાય ત્યાં સુધી આપણે તેમાં નાખવા માટેના મસાલા જોઈ લઈશું. તો અહીંયા મેં મસાલામાં બે તમાલપત્ર, થોડાક મીઠા લીમડાના પાન, બે ટેબલ સ્પૂન જેટલી લીલી વરિયાળી, એક તજનો ટુકડો, પાંચથી છ નંગ જેટલા લવિંગ, બે ટેબલ સ્પૂન જેટલા સફેદ તલ અને બે સૂકા લાલ મરચાં લઈ લીધા છે. તો આ બધા જ મસાલા તમારે લેવાના છે એટલે એકદમ પરફેક્ટ તમારા ઓરિજિનલ તુવેર ટોઠાનો ટેસ્ટ આવશે. તો હવે આપણું તેલ ગરમ થઈ જાય એટલે તેમાં એક ટીસ્પૂન હિંગ ઉમેરીશું અને આ રીતે આપણે જે બધા મસાલા લીધા હતા તે પણ આપણે તેલમાં ઉમેરી દઈશું. અને તરત જ હવે આપણે જે લીલું લસણ કટ કરીને રાખ્યું હતું બસો ગ્રામ તે આપણે બધું તેલમાં ઉમેરીશું. આ બધી વસ્તુ જ્યારે તમે ઉમેરો ત્યારે ગેસની ફ્લેમ તમારે સ્લો રાખવાની છે અને હવે મીડિયમ ટુ સ્લો ગેસની ફ્લેમ ઉપર આપણે લસણ અને બધા મસાલાને એકદમ સરસ રીતે મિક્સ કરીને સાતળીશું. તો અહીંયા ખાસ તમારે લસણને એકદમ પરફેક્ટ રીતે સાતળવાનું છે એટલે તેનો ટેસ્ટ તુવેર ટોઠામાં એકદમ સરસ લાગશે. લસણ બળી પણ ના જવું જોઈએ અને બિલકુલ કાચું પણ ના રહેવું જોઈએ, એ રીતે તમારે તેને સાતળવાનું છે. તો લગભગ લસણને સાતળતા તમને ત્રણથી ચાર મિનિટ જેવો સમય લાગશે. તો લગભગ ત્રણથી ચાર મિનિટ જેવું થયું છે અને તમે જોઈ શકો છો મેં આ રીતે લસણને સાતળી લીધું છે અને આપણા લસણનો કલર ટ્રાન્સપરન્ટ થઈ ગયું છે. તો આ રીતનું તમારે લસણ સાતળવાનું છે. હવે આપણે તેમાં બે ટીસ્પૂન આદુની પેસ્ટ ઉમેરીશું. તો અહીંયા આપણે તુવેર બસો ગ્રામ જેટલી લીધેલી છે એટલે આદુનું પ્રમાણ પણ આપણે તે રીતે જ રાખીશું.
હવે આદુની પેસ્ટને પણ આપણે એકદમ સારી રીતે તેલમાં મિક્સ કરીને તેને પણ એકથી બે મિનિટ માટે સાતળી લઈશું. તો અહીંયા જેટલી પણ વસ્તુ તમે ઉમેરો તેને બધી વસ્તુને મીડિયમ ટુ સ્લો ગેસની ફ્લેમ પર એકદમ સરસ રીતે તમારે સાતળવાની છે, એટલે ઓરિજિનલ તમારા તુવેર ટોઠાની રેસીપી બનીને તૈયાર થશે. તો લગભગ એકથી બે મિનિટ જેવું મેં આદુની પેસ્ટને પણ એકદમ સરસ રીતે સાતળી લીધું છે અને લસણ તમે જોઈ શકો છો આ રીતનું તમારે સાતળવાનું છે, કાચું પણ ના રહે અને બળી પણ ના જાય એ વાતનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. તો અહીંયા આદુ અને લસણ બંને એકદમ સરસ રીતે સતળાઈ ગયા છે. હવે અહીંયા મેં ચારથી પાંચ મીડિયમ સાઇઝની ડુંગળીની આ રીતે પેસ્ટ કરી લીધી છે. તો જ્યારે તમે પેસ્ટ કરો ત્યારે તમારે તેમાં પાણીનો ઉપયોગ બિલકુલ પણ નથી કરવાનો. તો હવે ડુંગળીની પેસ્ટને આપણે એકદમ સારી રીતે મિક્સ કરીશું અને જ્યાં સુધી ડુંગળીની કચાશ દૂર ના થઈ જાય ત્યાં સુધી આપણે તેને પણ મીડિયમ ગેસની ફ્લેમ પર સાતળીશું. તો લગભગ ડુંગળીની પેસ્ટને સાતળતા બે મિનિટ જેવું થઈ ગયું છે અને આપણી ડુંગળીની કચાશ બધી જ દૂર થઈ ગઈ છે અને તેનો હલકો કલર પણ ચેન્જ થઈ ગયો છે. તો આ રીતે તમારે ડુંગળીની પેસ્ટને સાતળી લેવાની છે. અને હવે ડુંગળીની પેસ્ટ સતળાઈ જાય એટલે અહીંયા મેં એક બાઉલ જેટલા લીલા મરચાંની પણ આ રીતે પેસ્ટ કરીને લઈ લીધી છે, તો તે પણ આપણે ઉમેરીશું. તો અહીંયા જે પણ વસ્તુની તમે પેસ્ટ બનાવો તેમાં પાણીનો બિલકુલ પણ તમારે ઉપયોગ નથી કરવાનો. હવે મરચાંની પેસ્ટને પણ આપણે એકદમ સારી રીતે મિક્સ કરીને તેને પણ બેથી ત્રણ મિનિટ માટે સાતળીશું. તો અહીંયા મેં જે મોડી વેરાયટીના મરચાં આવે છે તે લીધેલા છે, વધારે તીખા હોય તેવા મરચાંનો ઉપયોગ નથી કર્યો. તો હવે લગભગ બે મિનિટ પછી આપણી મરચાંની પેસ્ટ પણ એકદમ સરસ રીતે સતળાઈ ગઈ છે. અને હવે મરચાંની પેસ્ટ સતળાઈ જાય એટલે અહીંયા મેં જેટલા પ્રમાણમાં ડુંગળી લીધી હતી એટલા જ પ્રમાણમાં મીડિયમ સાઇઝના ચારથી પાંચ નંગ જેટલા ટામેટાની પણ આ રીતે પેસ્ટ કરીને લઈ લીધી છે, તો તેને પણ ઉમેરીશું, મિક્સ કરી દઈશું સારી રીતે. તો અહીંયા તમે જે કોઈ વસ્તુ ઉમેરેલી છે તે બધી જ વસ્તુને તમારે મીડિયમ ટુ સ્લો ગેસની ફ્લેમ પર એકદમ સરસ રીતે સાતળવી જરૂરી છે, તો જ તમારા ઓરીજનલ tuver totha બનીને તૈયાર થશે. તમે ગ્રેવીને જેટલી સારી રીતે સાતળશો એટલા જ તમારા tuver totha ટેસ્ટી બનીને તૈયાર થશે. અને ખાસ તમારે tuver totha બનાવતી વખતે તેલ પણ થોડુંક ચડિયાતું રાખવાનું છે. તો અહીંયા બધી જ ગ્રેવી આપણી એકદમ સરસ રીતે સતળાઈ ગઈ છે. ગ્રેવીનો હલકો કલર પણ ચેન્જ થઈ ગયો છે અને તેલ પણ સેપરેટ થઈ ગયું છે. તો આ રીતે તમે મીડિયમ ગેસની ફ્લેમ પર સાતળશો એટલે બિલકુલ પણ તમારી ગ્રેવી બળી નહીં જાય અને તેનો ટેસ્ટ પણ એકદમ સરસ આવશે. તો હવે આ રીતે ગ્રેવી કૂક થઈ જાય એટલે આપણે તેમાં મસાલા કરી લઈશું. એક ટીસ્પૂન ગરમ મસાલો ઉમેરીશું, સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. તો તુવેર બાફતી વખતે આપણે મીઠું ઉમેરેલું છે, તો ફક્ત ગ્રેવીના માપનું જ તમારે મીઠું ઉમેરવાનું છે. એક ટીસ્પૂન લાલ મરચું પાવડર, દોઢ ટીસ્પૂન ધાણા જીરું પાવડર ઉમેરીશું, અડધી ટીસ્પૂન હળદર પાવડર ઉમેરીશું. બધા જ મસાલાને આપણે એકદમ સારી રીતે મિક્સ કરીને સાતળીશું અને જ્યાં સુધી તેમાંથી તેલ સેપરેટ ના થઈ જાય ત્યાં સુધી આપણે તેને થવા દઈશું. તો મસાલા એકદમ સરસ રીતે મિક્સ થઈ ગયા છે. હવે જ્યાં સુધી તેલ સેપરેટ ના થઈ જાય ત્યાં સુધી આપણે તેને એકથી બે મિનિટ માટે કૂક કરી લઈશું.
તો અહીંયા લગભગ બે મિનિટ જેવું થયું છે અને તમે જોઈ શકો છો એકદમ સરસ રીતે બધું જ તેલ સેપરેટ થઈ ગયું છે. તો પહેલાં આપણે સારી રીતે તેને મિક્સ કરીશું. ગ્રેવી મિક્સ થઈ જાય એટલે હવે આપણે જે તુવેર બાફીને તૈયાર કરી હતી તે ઉમેરીશું. તો અહીંયા તમે જોઈ શકો છો બધી તુવેરને એકદમ સરસ રીતે મેં બાફી લીધી છે. એક તુવેરના દાણાને આપણે આ રીતે પ્રેસ કરીએ તો એકદમ સરસ રીતે તે મેશ થઈ જાય છે. તો આ રીતે એકદમ સોફ્ટ થાય તેવી રીતે તમારે તેને બાફી લેવાની છે. હવે બધી જ તુવેરને આપણે ગ્રેવી સાથે એકદમ સારી રીતે મિક્સ કરીને બે મિનિટ માટે આ જ રીતે તેને હલાવતા જઈશું. તો લગભગ બે મિનિટ જેવા મેં બધી તુવેર દાણાને સાતળી લીધા છે. હવે આપણે તેમાં ફક્ત અડધા કપ જેટલું પાણી ઉમેરીશું. તો અહીંયા ફક્ત તુવેર ગ્રેવી સાથે એકદમ સરસ રીતે મિક્સ થઈ જાય એટલા માટે જ આપણે અડધા કપ જેટલું તેમાં પાણી ઉમેરવાનું છે. તમારે તુવેર ટોઠામાં વધારે પડતા પાણીનો ઉપયોગ બિલકુલ પણ નથી કરવાનો, નહીં તો આપણે જે મસાલા ઉમેરેલા છે તે મસાલાનો ટેસ્ટ બિલકુલ પણ નહીં આવે. તો ફક્ત આ રીતે તુવેર બધી ગ્રેવી સાથે મિક્સ થઈ જાય તેના માટે આપણે તેમાં થોડુંક પાણી ઉમેરીને આ રીતે મિક્સ કરી લઈશું. અને હવે આ રીતે મિક્સ થઈ જાય ત્યાર પછી આપણે તેને ફક્ત એક મિનિટ માટે કૂક કરી લઈશું. અને એકથી બે મિનિટ જેવું થઈ જાય એટલે તેમાં બે ટીસ્પૂન આપણે ખાંડ ઉમેરીશું. દોઢ ટીસ્પૂન કાશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરીશું. તેનાથી આપણા તુવેર ટોઠામાં કલર એકદમ સરસ આવશે. અને હવે બધી વસ્તુને આપણે ફરીથી એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું. તો અહીંયા બધી જ વસ્તુ એકદમ સરસ રીતે મિક્સ થઈને આપણા ઓરીજનલ tuver totha બનીને તૈયાર થઈ ગયા છે. તમે જોઈ શકો છો. એકવાર આ રીતે તમે tuver totha બનાવશો તો બહારના tuver totha ખાવાનું ભૂલી જશો, એટલા ટેસ્ટી બનીને તૈયાર થશે. તો ગરમા ગરમ તુવેર ટોઠાને હવે આપણે સર્વ કરી દઈશું. તો આ તુવેર ટોઠાને જલેબી, બ્રેડ અને સલાડ સાથે તમે સર્વ કરશો એટલે ખાવામાં બહુ ટેસ્ટી એવા લાગશે. અને ઉપરથી થોડીક ઝીણી નાયલોન સેવ, ઝીણી કટ કરેલી ડુંગળી અને થોડાક ઝીણા કટ કરેલા ધાણાથી તમે આ રીતે ગાર્નિશ કરી શકો છો. અને આજની મારી રેસીપી તમને કેવી લાગી મને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, વધારેમાં વધારે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં રહેલા બેલ આઇકનને પ્રેસ કરજો એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન આવશે. Thank you for watching.